હાલો, કરી દઉં બેલેન્સ, વાંધો નહીં, હું જાતા નહીં હો. વાહ, લેર છે, કારણ કે આ બધું કાંટે હોવું જોઈએ તો મજા આવે યાર. એકવાર અમારા બધા જ સાજિંદાને તાળીઓથી વધાવો, જે વર્ષોથી અમારી સાથે સંગત કરે છે. બેન્જો પર સંગત કરે છે શરદ ડાભી, જુનાગઢથી આવ્યા છે. બહુ સરસ આ ટેરવાની કળા છે, એની કળા છે, એ ટેરવાની કળા છે. દાદ બાપુએ એક કવિતા લખી છે ટેરવા પર કે ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે ટેરવા. કાળજામાં, હૃદયમાં ઘા કરી જાય ટેરવાની કળા. એ ધીરા ધીરા રે વગાડ કાળજામાં વાગે છે ટેરવા. કયા ટેરવા? રસતા ભીતું જે બોલ્યા ચાકળે ચંદરુએ. આ બહેનો દીકરીઓ જે ભરતકામ કરે છે ને એની ટેરવાની કરામત હોય છે. હોય ને દોરો હાથમાં લઈ અને દીકરી જ્યારે ભરતકામ કરતી હોય છે ત્યારે એની જે લગન લાગી હોય છે એનો જે તાર લાગી ગયો હોય છે અને એની કળાના ભાગરૂપે ચાકળા અને ચંદરવા આવે તો એ રહ્યું નહીં. પણ પેલા ગામડાની આપણી સંસ્કૃતિને જુઓ તો બેનું દીકરીઓના હાથેથી મઢેલા ચાકળા અને ચંદરવા જોવા મળતા હતા. રસતા ભી તું જે બોલ્યા ચાકળે ચંદરુએ, માંડ્યું છાંડ્યું માં મલકાય ટોડલે ટહુકે છે ટેરવા. ધીરા ધીરા રે વગાડ તારા કાળજામાં વાગે છે ટેરવા. એવી ટેરવાની કળા છે. બેન્જો પર શરદ ડાભી છે અને તબલા પર ધ્રુવ, હા અમારો ધ્રુવ છે, તબલાનો તરવૈયો છે, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. એની સાથે વિજય બાપુ છે, એ પણ તબલામાં સંગત કરે છે. અને નફીસ તૌફિક એ મંજીરાનો માણીગર છે, એની કળા અદ્ભુત છે. હા, અહીંયા તો વાંધો ન આવે, આપણે સૌરાષ્ટ્રમાં તો બધાને ખબર હોય આ મંજીરા વગાડે ભજન ને બધું જોતા હોય, પણ મુંબઈમાં અમે પ્રોગ્રામમાં જાય તો અડધું ઓડિયન્સ તો આના સામું જ જોતું હોય હો. કારણ કે આમ આમ ઉલાળે ને એને એમ થાય કે કઈ લાગે કઈ લાગે માથામાં કઈ લાગે, લાગવા દે નહીં. હા, કારણ કે લાગવા દે તો આવડા ત્યાં ન હોય. હા, પણ છે હો પાસેર મંજીરાને હવાસેર હોનાના કરીને દેખાડે, કારણ કે ભજનમાં મંજીરું છે એની ભાજ પાડે છે.